તાલુકાની મુલાકાત લીધી છે અને ઉના તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની મુલાકાત લીધી છે અને જે દબાણો છે આજે ઉના એસડીએમ ઓફિસ ખાતે આ ડિવિઝનના જે અધિકારીઓ છે સંકલનના તેઓની અને જે ગ્રામજનોને કોઈ પણ પ્રશ્નો હોય તો એ બાબતની એક મિટિંગ રાખવામાં આવેલી એમાં જે જે પ્રશ્નો રજૂ થયા એના જે સ્થળ પર નિકાલ થયા હતા ક્યાં નિકાલ છે બાકી જે અલગ અલગ ગ્રામ પંચાયત દેલવાડા છે પછી કલિયા માંડવી છે કળ છે એના એક રજૂઆતો દબાણ બાબતથી કરેલી કે ભાઈ આ મોટી સંખ્યામાં દબાણ થયા છે અને સરકારી જમીનો ગોચર ગામથર છે એનું અતિક્રમણ થયું છે તો એ બાબતે આજે દરેક અધિકારીઓ સાથે રાખી અને એની મુલાકાત લીધી છે જ્યાં માપણી જરૂર થયા ત્યાં અમે અમારા ડીએલઆરને પણ સાથે રાખ્યા હતા એ માપણી કરી અને ચોક્કસ આઈડેન્ટિફાઈ કરી દેશે કે આ સરકારી જમીન છે ગોચર છે ગામથળ છે પછી જે કાંઈ પણ નિયમો સરની એને દૂર કરવાની કાર્યવાહી છે એ હાથ ધરવામાં આવશે

અને નિયમ પ્રમાણે જે લખાવે છે અમે લખીએ છીએ અમે કઈ કોઈને દબાણ તો આ જમાનામાં કોણ કોઈને પાય કાંઈ લખાવી શકે એટલે બધી ખોટી વાતો છે દબાણથી કોઈને પણ સ્ટેટમેન્ટ લખાવાતા નથી સૌ રાજીકુસી જે કાંઈ પણ એનો રોલ હોય એ આપણને આવીને કે